પાવડો અધર રહીએ જો, ટાયર ઉપર જ છે બધું. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આજે છે ને જમીન રેવલ કરવાનું સેન્સર બનાવ્યું અમે. એટલે ઓલો સેન્સર આવે એ નહીં, અમે ઘરે જ બનાવ્યું. પાવડામાં ચડાવી દીધા ટાયર. જો આવી કંઈક જમીન રેવલ થાય છે. સીલા કરી મૂક્યા છે, એ વાલે છે. આયા જો તમે, આયા જો. એટલે ઉનાથી સારું. હા, હું ભલે સેન્સર ને હોય પણ અહીંથી ચોખ્ખું કરી દે. અમે એકવાર કર્યું હતું તો આ જીરાને પાર્યું નથી ને એ ભાઈ બુરે, એટલે પાછું હતું નથી હું થઈ જાય ને. પાવડો અધર રહીએ જો, ટાયર ઉપર જ છે બધું. અને આ તો પાછી જીરા વાવ્યું ને પછી પાર્યું થઈ હોય ને એ બુરે છે. જો આ વડી વડી પાર્યું થઈ એટલે પાછું હતું નતું થઈ જાય ને, ત્યાં ફાયદાકારક છે. અમને તો ઓલા વારે બહુ ફાયદો થયો હતો, કેમ કે જીરા મેં કંઈ આંચકા કરવા નહોતા પડ્યા. તમે જોયું હશે. જો પાવડો અધર જ છે, ટાયર ઉપર જ છે. સીલા કરી દીધા. જો પાવડો કાઢી લીધો, ટાયર કાઢી લીધા, હવે હમા રાખવાનો છે. હમા જોડી દીધો. જો અડધું હકાઈ ગયું. એમ તો અમારે ટ્રેક્ટર હજી આવે છે. ટ્રેક્ટરમાં કંઈક ફોલ્ટ થયો છે. હાલો હું જાઉં દેખાડું તમને શું થયું. જો ઓઇલ વાળો બગલો આવી ગયો. આ અમને બહુ ટેકો દઈએ, ઓઇલ બદલાવામાં ટેકો દઈએ. બિચારો ઓઇલ વાળો ભરાઈ ગયો, કપડાં બપડા પહેરે ને. એ બગલા એ શું કરવા આવ્યું હો? જો બિચારો ઓઇલ વાળો ભરાઈ ગયો, અટાણે ખાવાનું ગોતે છે. હાલો જોઈએ હું જી ટ્રેક્ટરમાં શું ફોલ્ટ થયો. અને જો અમારે એક નામી ખેતર થઈ ગયું, ભડકાયું. પંપ મારવાની જરૂર છે, પંપ. ભરાતી નથી હવે.
કચરા આવી ગયા હતા, રેડી કરી દીધું. બે ત્રણ પંપમાં યાર રેડી થઈ ગયું. હું મસ્ત થઈ ગયું ખેતર એમ કે એ તો વાત તું પૂરી. હવે એટલું કટકું દેખાડી હું જાવ. એ રેવલ કેવું કર્યું એટલે પાર્યું કેવી બોરી પાકું રેવલ જ કહેવાય. પાર્યું બોરીમાં ખેતર રેવલ થઈ ગયું. આગલા વાર એમ રેવલ કર્યું હતું પાવડાથી, જીરામ પાર્યું નથી કરવી પડી, પાછું કરી નાખ્યું, પાર્યું બંધ શીલા દેખાય દેખાડું. લો લુકઆઉટ ચેક કરો, મસ્ત થઈ ગયું. શીલા શીલા દેખાય ખેતરમાં હવે. હવે રેવલ થઈ ગયું. પારી બારી હતી બુરાઈ ગઈ, ખેતરનું લુક આવી ગયું. સેન્સર વાળા જરીક ખર્ચો દેવો પડે ને, અને આ એમને એમ થઈ જાય. ટાયર ચડાવવાના એ તો બધાને હલર હોય જ, એના રેકડાને ટાયર ચડાવી દો એટલે રેડી. પાવડો હોય બધાને, મસ્ત થઈ જાય. સેન્સર વાળા રૂપિયા લઈએ પણ એ કરાવાય, પણ એવું કંઈ નથી, એમાં કલાક ને બહુ. પણ આ તમારે 2-3 કલાકમાં થઈ જાય, એમાં બહુ વાર લાગે, 2 દિવસ લાગે નક્કી ના. આ તો જીરીક આમ થઈ જાય, પણ રેવલે ખરેખર થઈ જાય. જીરામાં પાણી વાયરું જોયું હોય તમે, પાણી સીધે સીધું જતું હતું. એને આગળનું તો ફૂટેજ નથી મારા પાસે. એ પહેલાં વારતા ને પાણી તો એ અમારે ઓલા આંચકા બહુ કરવા પડે વચમાં વચમાં. પણ અટાણે જો આ વર્ષે જીરું વાવ્યું, એક આંચકો નથી કરવો પડ્યો. આ ખેતર રેવલ જ છે. આને અમે રેવલ કર્યું હતું પાવડાથી. આમાં જીરું બીરું વાવ્યું નહોતું, પારી બુરવા ના પડી. ક્યાં ફાલ દેખાડતા ભાઈ?
ફાલ આ રહ્યો.
બહુ બે ત્રણ નામી ફાલ હે જો, માંડવી વાવી હવે. ક્યાં? હા જો નામી ફાલ હે. આ ઓર્ગેનિક નેચરલ હે, કેમ કે આને ના પાણી પાયું અમે, વરસાદનું જ થયું, ટીકેની માંડવી ઉગી પડી. ડેડો ચાખી લે. હવે જો આ એક બાકી છે, એક આખી રેડી. બાકી ખેતર એમ થઈ ગયું. એ ક્રીન ઊભું થયું. એ આપણે જાશું કોક દી, તમને દેખાડી દે હું ક્રીનનું કામ.
જેડો મસ્તીનો હે ભાઈ, કેવો હે? ઓર્ગેનિક. કડવો તો હોય ને પાણી વગર જાય ફાય માંડવી ઊભી પડી. ઉવા જો ઝાડું એક પણ લે, આમાં કઈ ના નહીં ખાતર થાય. ગુવાર થઈ પડ્યો. આ વચમાં રહેવા દીધો ગુવારને, કેમ કે આમ બકાલ આમ કઈ નમરે, ગુવાર એક જ છે, આને જવા થોડો દેવાય.
રીંગણા.
ક્યાં?
રીંગણા એરિયા.
પછી એક ને એક થોડો હાથ ખાતર રખાય, ગુવાર રાખવો પડે ને. નામે ફાલ આવ્યો ગુવારમાં. જો એમાં સાચું રીંગણા છે, જો રીંગણા રહેવા દીધા. આ ધોરો બગલો આવ્યો. ઓલો ક્યાં ગયો? મહેનત ગયો.
રીંગણા ટ્રેક્ટર પાછળ.
ટ્રેક્ટર પાછળ રહ્યો. હા, એ ભેગો ને ભેગો રહ્યો ભાઈ. હવે એક દી ઝાડવા કાપવાના છે, જો આ બધા સેટ કરવાના છે. નહીં કા આડા આવે, સેટ કરવા જો હે.
બહુ ઝાડવા ગયા, ભાવ નથી કાપવા. હાથથી ભાંગ નાખ.
હાથથી ના ભાંગે, એ તો જબરા જબરા થઈ ગયા હે.
ઝીણી ઝીણી ડાયરું હે.
નારિયેળ વરી સિંગો આવી ગયો, તાલું કાપી નાખ્યું. એ સિંગાને શું કરવું અમારે હવે? તમે કઈ ઈલાજ બતાવો હવે. જો નવે નવું લીલે લીલું તાલું કાપી નાખ્યું, હજી ઉગતું હતું તાલું તો કાપી નાખ્યું. નારિયેળના શું છે ભાઈ? ના તો ઉંદરા ખાઈએ એવા કાપી નાખ્યું હે.
આપણા ભાગમાં કઈ આવે જ નહીં.
એ તો આપણા ભાગમાં કઈ ના આવે ભાઈ, સિંગો લઈ જાય અને પછી નારિયેળ પી જાય, ઉંદેડા પી જાય. ચાલો, આજના વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ.